નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશન માં આપનું સ્વાગત છે ને હું છું પરેશ ખાસ કરીને આજના વિડીયો આપણે વરસાદ અને પવન વિશે વાત કરવાની છે સૌ પ્રથમ તો આપણે આપને જણાવી દઉં થોડા દિવસથી આપણે આગાહી કરતા હતા એ મુજબ કે મધ્ય પ્રદેશ ઉપર જે સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું તે ગુજરાત ઉપર થઈ અને મધ્ય ગુજરાતના ભાગો થઈ કચ્છના ભાગો થઈને અરબ સાગર અને પાકિસ્તાન તરફ જવાનું હતું એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે અત્યારે કચ્છથી ઘણું બધું આગળ પણ નીકળી ચૂક્યું છે મોટા ભાગના એના જે આઉટર ક્લાઉડ છે એ અરબ સાગરની અંદર છે એનો સેન્ટ્રલ પાર્ટ છે એ પાકિસ્તાન તરફ અત્યારે

કે ઓગણત્રીસ જૂન સુધી કન્ટિન્યુ રહેવાના છે એટલે ઓગણત્રીસ જૂન સુધીમાં હજુ અનેક વિસ્તારની અંદર સારા એવા વરસાદો પડશે જોકે ઓગણત્રીસ જૂન પછી વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે પણ વરસાદો છે ચાલુ રહેવાના છે વરસાદો બિલકુલ બંધ નથી થવાના કેમ કે આ સિસ્ટમ છે હજુ આપણાથી દૂર જવામાં ઘણો બધો સમય લાગશે એટલે જ્યાં સુધી આપણાથી ઘણી બધી દૂર ન નીકળીએ ત્યાં સુધી ગુજરાતની અંદર વરસાદો છે એ કન્ટિન્યુ જોવા છે પણ ખાસ કરીને જોવા જઈએ તો વરસાદો છે એ તો આપણે કન્ટિન્યુ જોવા મળવાના છે એમાં આવતીકાલે ઓગણત્રીસ તારીખ છે ઓગણત્રીસ તારીખે પણ રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે જેમાં સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાત અને કચ્છના ભાગોની અંદર વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે દક્ષિણ ગુજરાતની અંદર જે છેલ્લા એક અઠવાડિયાથી જે વરસાદ પડી રહ્યા હતા એ દક્ષિણ ગુજરાતના વરસાદની તીવ્રતામાં હવે ઘટાડો થશે દક્ષિણ ગુજરાતમાં ધીમે ધીમે વરસાદ જે વિરામ લેશે પણ જે દક્ષિણ ગુજરાતમાં જે અતિભારે વરસાદો પડી રહ્યા હતા એમ હવે આવનારા એક થી બે દિવસ સુધી સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાત અને કચ્છના ભાગોની અંદર સારા એવા વરસાદ નોંધાઈ શકે છે એ સાથે ઉત્તર ગુજરાતના પણ પાટણ મહેસાણા બનાસકાંઠા અને વાવથળ જેવા વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ અને અમુક જગ્યાએ ભારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે એટલે આ સિસ્ટમ છે જેને કારણે આપણે હવે અત્યારે વરસાદો પડી રહ્યા છે મોટાભાગના આમ તો ઓલ ઓવર ગુજરાતની અંદર લગભગ ગુજરાતના એસી ટકા વિસ્તારોની અંદર આ સિસ્ટમને કારણે સારા એવા વરસાદો નોંધાયા છે અને હજી એક થી બે દિવસ સુધી સારા શક્યતાઓ છે ખાસ કરીને આ સિસ્ટમ હવે અરબ અંદર પ્રવેશ કરી છે કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પવનની ઝડપમાં વધારો થયો છે દરિયાઈકાંઠા એટલે ભાવનગર અમરેલી ગીર સોમનાથ જુનાગઢ પોરબંદર દ્વારકા અને જામનગર એમ ઓલ ઓવર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો છે તેની અંદર પવનની ઝડપથી ચાલીસ થી લઈ અને પચાસ કિલોમીટર પ્રતિ કલાક ની ઝડપ થઈ ચુકી છે કચ્છના જે દરિયાઈકાંઠાના ભાગો છે તેમાં પણ પાંત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક પવન ફૂંકાઈ રહ્યા છે એટલે દરિયાઈકાંઠાના ભાગોની અંદર પવન પણ ફૂંકાશે બીજા વિસ્તારોની અંદર વરસાદ પણ નોંધાશે દરિયાઈકાંઠાની અંદર જે પવનો ફૂંકાશે તે લગભગ આવનાર ત્રણ દિવસ સુધી એટલે કે ઓગણત્રીસ ત્રીસ અને પહેલી જુલાઈ એમ ત્રણ દિવસ સુધી પવનની ઝડપ વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે અને પવન સાથે વરસાદો છે એ પણ ચાલુ રહેવાના છે ખાસ કરીને જોવા જઈએ તો જે આ વરસાદો છે એ જે આ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે અલગ અલગ વિસ્તારોમાં વરસાદો નોંધાશે જેમાં આ સાયક્લોનિક સર્ક્યુલેશન પસાર થઈ જશે એક બે દિવસની અંદર તે પછી પણ છૂટાછવાયા હળવા સામાન્ય વરસાદની ઝાપટાઓ તો ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ચાલુ રહેશે એટલે અલગ અલગ વિસ્તારોની અંદર સામાન્ય ઝાપટાઓ જે પડી રહ્યા છે તેમાંથી કોઈ રાહત મળવાની નથી સામાન્ય ઝાપટાઓ છે ચાલુ રહેશે અને એક થી બે દિવસ સુધી હેવી વરસાદ પણ જોવા મળે દરિયાઈકાંઠાના વિસ્તારની અંદર પવનની ઝડપ પણ જોવા મળે કાંઠાના વિસ્તારમાં જે પવનની ઝડપ જોવા મળવાની છે જેમાં ખાસ કરીને દરિયાકાંઠાથી લઈ અને પચાસ કિલોમીટરના એરિયો હશે એટલે કે દરિયાકાંઠાથી પચાસ કિલોમીટર અંદરના એરિયા હશે એ તમામ એરિયાની અંદર પવનની ઝડપ છે થોડીક વધારે જોવા મળશે અને બીજા તમામ વિસ્તારની અંદર વરસાદનું પ્રમાણ પણ જોવા મળશે એટલે ખાસ કરીને વરસાદ અને પવન વિશેની અગત્યની માહિતી હતી વિશેષ માહિતી છે આવતીકાલે જ લાઈવ કાર્યક્રમની અંદર એકસ્ટ્રા માહિતી આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઇક આપણે દરેક ગ્રુપમાં શેર કરવો અને આપણી ચેનલને ને સબસ્ક્રાઈબ કરવી નમસ્કાર